કાન્યકુબ્જ નામના એક નગરની અંદર એક બ્રાહ્મણ રહેતો. મહારાજ, કેવો બ્રાહ્મણ છે? લખ્યું છે, એ બ્રાહ્મણ શાસ્ત્રને જાણનારો છે, ધર્મને માનનારો છે, જેના જીવનમાં સદાચાર છે, સદગુણ છે, બ્રહ્મચારી છે, વિનયી છે, વિવેકી છે, અનેક સદગુણોનો એ બ્રાહ્મણની અંદર ભંડાર છે. ગુરુ, અગ્નિ, અતિથિ, સદગુરુની એ સેવા કરે છે. આવો બ્રાહ્મણ છે. પણ એક દિવસ વિચાર કરજો, બરોબર કથા ધ્યાનથી સાંભળજો. સુખદેવજી મહારાજે આ કથા બહુ નાની એવી છે, પણ ભાગવતજીની બરોબર વચ્ચે મૂકી, બરોબર વચ્ચે આ કથા રાખી, નહીં શરૂઆતમાં તે નહીં અંતમાં તે, મધ્યની અંદર, ભાગવતજીના મધ્યની અંદર આ કથા મૂકી, એટલા માટે કે મૃત્યુના અંતિમ ક્ષણ સુધી સાવધાન રહેવું પડે. ગમે એવો સંસ્કારી હોય, ગમે એવો પવિત્ર હોય, ગમે એવો જ્ઞાની વ્યક્તિ હોય, ગમે એટલું ભજન કર્યું હોય, પણ જો એકાદ ક્ષણનો કુસંગ મળી જાય તો પછી એ પાપી માણસ, દુરાચારી માણસ બનતા વાર લાગતી નથી. આવો બ્રાહ્મણ વેદજ્ઞ, વેદને જાણનારો, શાસ્ત્રજ્ઞ, શાસ્ત્રનું જ્ઞાન છે, પુરાણનું જ્ઞાન છે, ગુરુ, અગ્નિ, અતિથિ અને સદગુરુની પોતે સેવા કરે છે. પણ એવો બ્રાહ્મણ એક દિવસે યજ્ઞ કરવા માટે જંગલમાં કાષ્ઠ લેવા જાય છે અને એ જ સમયે જંગલમાં કાષ્ઠ લેવા જાય ત્યારે એને ફક્ત આંખથી વ્યભિચારને જોયો છે. શું કર્યું છે? આ આંખથી વ્યભિચારને જોયો છે. તમે તમારા ઘરે પૂજા રાખો ને, સત્યનારાયણની કથા કરો, હવન કરો, વાસ્તુ કરો, હોમ કરો, જે યથાશક્તિ કરો, ત્યારે વિધિ શરૂ થાય ને એટલે બ્રાહ્મણ કે પાણીની વાટકીમાં બે આંગળી બોળો, તમારા બે આંખે લગાડો, બે કાને લગાડો. તમે ક્યારે પૂછ્યું કે હું કામ લગાડો? કે કીધું એટલે લગાડી દેવાનું, એમ જ ને? શું કામ લગાડવાનું એ કોઈને ખબર છે? કેટલાને ખબર? જવાબ નો આપો, ખાલી ઊંચી આંગળી કરો, હું નહીં પૂછું, ખોટે ખોટી ઊંચી આંગળી કરો. કેટલા સમજુ? એક ભાઈને ખબર છે. બોલો કૃષ્ણ કનૈયા. આ બાજુથી એકાદા બે બેનને ખબર છે. મૂંઝાતા નહીં હોય, નહીં પૂછું.
કોઈ સત્કર્મના આરંભ થતા પહેલા, કોઈ દેવની પરમાત્માની પૂજા કરતા પહેલા લખ્યું છે, દેવ જેવા પવિત્ર બની અને દેવનું પૂજન થાય. તો એ બ્રાહ્મણ સૌથી પહેલા તમને કહેશે કે આંખ અને કાને જળનો સ્પર્શ કરાવો, કારણ આ કર્મને આરંભ કરતા પહેલા, આ વિધિની શરૂઆત કરતા પહેલા, જ્યાં સુધી આ કર્મ પૂરું ન થાય ત્યાં સુધી તમારી આંખ અને તમારા કાનને પવિત્ર રાખવા પડશે. પવિત્ર ન હોય તો બનાવવા પડશે. શું કામ આંખ અને કાન જ? આટલું મોટું ભગવાને શરીર આપ્યું, હાથ આપ્યા, પગ આપ્યા, માથે વાળ આપ્યા, કેમ આંખ અને કાન? કારણ કે જીવનમાં મનુષ્યના મનમાં પાપનો પ્રવેશ બે જ જગ્યાએથી થાય છે, એક જોવાથી અને એક સાંભળવાથી. તમે ભગવાનની પૂજા કરવા બેસો ત્યારે ભગવાનને પ્રાર્થના કરવાની કે તમે અમને એવા પવિત્ર બનાવો કે જ્યાં સુધી તમારી પૂજા કરીએ ત્યાં સુધી હે હરિ, હે ઠાકોર, હે માતાજી, હે સદગુરુ, તમારી સિવાય મનમાં બીજો કોઈ વિચાર આવે નહીં. આવો વિદ્વાન બ્રાહ્મણ જંગલમાં કાષ્ઠ લેવા જાય છે, વ્યભિચારને જોયો અને પાપ શરીરમાં પ્રવેશ કરે છે. હવે જે બ્રાહ્મણ રોજ ઉઠી નિત્ય યજ્ઞ કરે, સાધુ સંતો બ્રાહ્મણોની સેવા કરે, અતિથિનો સત્કાર કરે, એ બ્રાહ્મણ હવે કેવો બની ગયો? ભાગવતજીમાં લખ્યું છે કે એ માણસ કે સૌથી પહેલા તો એને પોતાની પત્નીને ઘરમાંથી કાઢી મૂકી, પરસ્ત્રીનો સંગ કર્યો. વિચાર કરજો, કેવો જ્ઞાની માણસ પણ કુસંગથી પાપની કઈ ચરમસીમાએ પહોંચે છે. પત્નીનો ત્યાગ કર્યો, પરસ્ત્રીનો સંગ કર્યો અને જે રોજ સવારે દેવ મંદિરે દર્શન કરે, સાધુ સંતો બ્રાહ્મણોને વંદન કરે, નિત્ય યજ્ઞ કરે, દાન કરે, એ હવે રોજ વટે માર્ગુને લૂંટવા લાગ્યો, લૂંટારો બની ગયો. કોણ? અજામિલ નામનો બ્રાહ્મણ. જુગાર રમવા માંડ્યો અને જુગારમાં કપટ કરી, છળ કરી અને જીતવા લાગ્યો, બીજાને હરાવવા લાગ્યો, બીજાની સંપત્તિ, બીજાનું ધન એ દગો કરી અને લાવવા લાગ્યો, જગતની નિંદા કરવા લાગ્યો, ચોરી કરવા લાગ્યો. જે ક્યારેય કીડીને મારે તોય વિચાર કરે કે ન મરાય, પાપ લાગે, એવો જ્ઞાની માણસ પાપની કઈ ચરમસીમાએ પહોંચ્યો? શેનાથી પહોંચ્યો? જોવાથી. પાપ કર્યું નહોતું, પાપ જોયું. કુસંગ સાંભળશો, કુસંગ જોશો, અને એ કુસંગ જો માણસના જીવનમાં પ્રવેશ કરી જાય તો માણસનું જીવન બરબાદ કરી નાખે. એનું તો કરે, આખા પરિવારનો નાશ કરી નાખે. અને મને એટલે ગર્વ છે કે જ્યારથી હું આ ગામમાં આવ્યો ત્યારથી ઘણા બધાએ મને વાત કરી, મને વાત કરી કે બાપુ, અમારા ગામની સૌથી મોટો ગુણ એ છે કે એક તો ગામમાં બધાયનો હંપ છે, બીજું ગામમાં કોઈ વ્યસન નથી અને બીજી આડી અવળી કોઈ ટેવ નથી. અને હું કહું છું બાપા, કાયમ ચાલુ રાખજો, પાપને પ્રવેશવા ન દેતા. અને એમ થાય ને કે મન બહુ ચંચળ બન્યું છે, ત્યારે ક્યાંય નહીં આવવાનું, આશ્રમમાં આવીને સાધુ વારે થોડોક સત્સંગ કરજો, તમારું જીવન સુધરી જશે. જે શરીરની અંદર પાપનો વિચાર આવે એ શરીરને સેવામાં ઘસી નાખજો, એ શરીર જે ઘસાઈ જશે એની આરે આરે તમારું પાપ પણ નીકળી જશે. અજામિલ બહુ દુરાચારી થયો, મહાન પાપી થયો. અને મહારાજ, ક્યારે કોનું કયું કર્મ જાગે એની ખબર રહેતી નથી. એક સમયે એ જ ગામની અંદર કોઈ ભજનાનંદી સાધુઓની મંડળી આવી, ભગવાનના નામનું સંકીર્તન કરે છે અને કરતા કરતા ગામના ચોરામાં આવ્યા, ભગવાનનું નામ લે છે, કરતાલ વગાડે છે, હરિનામ સંકીર્તન કરે છે. અને ગામમાં આવીને પૂછ્યું, ભાઈઓ, તમારા ગામની અંદર કોઈ વૈષ્ણવનું ઘર છે? કોઈ બ્રાહ્મણ પ્રેમી હોય, સાધુ પ્રેમી હોય, ભગવાનનો ભગત હોય, એનું ઘર છે? તો કે બાપા, શું કામ છે તમારે? તો એ સાધુની મંડળીમાંથી એકાદ સાધુ જવાબ આપે છે, આજનો દિવસ અમારે ત્યાં રોકાવું છે, ઠાકોરજીનો ભોગ અમે અમારા હાથે બનાવશું, ઠાકોરજીને ભોગ લગાડશું, પરમાત્માના નામનું થોડી વાર કીર્તન કરશું અને પછી હું ભગત ને અમારા બધા સાધુઓ પ્રેમ અને ભાવથી ભગવાનનું ભોજન લઈશું, પ્રસાદ ગ્રહણ કરશું. એટલે ગામના ચોરે પાંચ હાથ બેઠા હતા. જ્યાં પૂછ્યું ને આ સાધુએ, ત્યાં પાંચ હાથ બેઠા હતા. એને મસ્કરી કરવાનું મન થયું, સંતની મસ્કરી કરી કે મહાત્મા, અમારા ગામમાં છે ને તમે કીધું એવા જ છે, વૈષ્ણવ છે, ભગવાનના ભગત છે, ધર્મમાં માનનારા છે, દાન દેનારા છે. કોણ? તો કે એનું નામ છે અજામિલ ભગત. હવે અજામિલ કેવો હતો? વટે માર્ગોને લૂંટતો હતો. એટલે આ સાધુની મંડળીમાં એકાદ સાધુને એક ચોરે બેઠા ને એમાંથી કોઈ અજામિલનું ઘર બતાવી દીધું. એના ઘરે ગયા અને બરોબર અજામિલ ઘરે નહીં, ક્યાં ગયો તો નોકરીએ. કઈ નોકરી કરે?
પેલી સ્ત્રી ઘરે હતી. દરવાજે ઉભા રહીને સાધુએ પૂછ્યું, બ્રાહ્મણ છે? એટલે અંદરથી સ્ત્રીએ જોયું, સાધુ છે, સંન્યાસી છે. કયા જન્મના પુણ્ય જાગ્યા હશે કે આંગણે સાધુ છે? વિચાર કર્યો, છે નહીં, ત્યાં બોલાવી લો, આવશે તો બોલાવા જેવા રહેશે. આવો ને બાપા. સાધુની મંડળી ઘરમાં આવે છે, ભગવાનના નામનું નારાયણ નારાયણ કીર્તન કરે છે. એ કે બ્રાહ્મણ છે? એટલે પેલી સ્ત્રી કહે છે, છે, પણ અત્યારે ઘરે નથી, હમણાં આવશે. બોલો, હું તમારી શું સેવા કરું? એટલે સંતો કહે છે, બીજી તો કોઈ સેવા જોતી નથી, બેટા કાચું અન્ન આપ, અમે અમારે હાથે ભગવાનને ભોગ ધરાવશું, પરમાત્માનો પ્રસાદ બનાવશું, ભગવાનના નામનું કીર્તન કરશું અને પછી પ્રસાદ લઈને જતા રહીશું. એટલે ક્યારે જાય અને ક્યારે આવે એને તો ખબર જ હોય, લક્ષ્મીજીને ખબર હોય ને રોજ ક્યારે જાય ને ક્યારે આવે. એટલે એને એમ થયું કે જો આવવામાં તો બહુ વાર છે, આવું ફળ જીવનમાં બીજી વાર મળશે નહીં. સાધુએ રસોઈ બનાવી, ઠાકોરજીને ભોગ લગાડ્યો, ભગવાનના નામનું કીર્તન થયું અને બધા સંતો રસોઈ જમવા બેસે પેલા કહે છે કે એમ નામ બેહવું નથી, બ્રાહ્મણની હારે બેહવું છે. પેલી સ્ત્રી કે આવે એ પેલા પ્રસાદ પામી લો, નકર એ કયો પ્રસાદ આપશે એની ખબર રહેશે. કારણ કે હતો જ એવો, લખ્યું છે સાધુ સંતો વટે માર્ગોને લૂંટે છે. એટલે સાધુઓ જીતે ચડ્યા. 5 જીદમાં એક નામ છે ને સાધુની હઠ. એ કે નહીં, બ્રાહ્મણને મૂક્યા વગર જમવાનું થતું. પેલી સ્ત્રી સમજાવે છે કે બાપુ જમી લો, વેલાહાર નીકળો, નકર મને ને તમને બેયને પ્રસાદ. બરોબર એ જ સમયે અજામિલ આવી ચડે છે. આવીને વિચાર કરે, મારા ઘરે અને એમાંય સાધુ કોઈ દી હોય નહીં. અજામિલ કાંઈ ન બોલ્યો. સ્ત્રીએ બહુ સમજાવેલા, એટલે સાધુએ તો પ્રસાદ લઈ લીધેલો, પણ જતા જતા સાધુ કહે છે કે સાધુને, બ્રાહ્મણને, સંન્યાસીને, અતિથિને તમારા ઘરે જમાડો, જમીન ઊભા થાય એટલે એમનામ ઊભા કરાય નહીં. હું આપવું પડે? કંઈક દક્ષિણા આપવી. એટલે અજામિલને આયા એટલે સાધુ કહે છે, બ્રાહ્મણ આવી ગયા? તો કે હા, હવે અમે સાધુએ જમી લીધું છે, બ્રાહ્મણ તમને મજા આવે એવી યથાયોગ્ય દક્ષિણા આપો. એટલે અજામિલ કહે છે કે મહારાજ, તમને અહીંથી હું તમારા માલ સામાન સહિત હાજા નરવા વિદાય આપું, એનાથી મોટી દક્ષિણા બીજી હોય? સાધુ કે નહીં મહારાજ, યાદ રાખજો, ભારત વર્ષનો સંત, ભારત વર્ષનો સાધુ, ભારત વર્ષનો બ્રાહ્મણ જેના ઘરે અન્ન લે છે એની પેઢીઓને તારે નહીં તો એનું ખાધેલું અફેળ છે.
બ્રાહ્મણ, મેં તારા ઘરનું અન્ન ખાધું છે. દક્ષિણાનો અર્થ એ જ નથી કે તું મને ધન આપ, દક્ષિણામાં તું મને ગમે આપી શક, કારણ કે સાધુ ક્યારેય ધનનો ભૂખ્યો હોતો નથી. દક્ષિણા ગમે આપ, હું એમ જ નથી કહેતો ધન આપ. તો કે મહારાજ બીજું શું જોઈએ છે? તો કે ગમે એ કર, દક્ષિણામાં એકાદું વચન આપી દે. સાધુની નજર ગઈ, આ બ્રાહ્મણની પત્ની ગર્ભવતી હતી. થોડાક સમય પછી એને સંતાનનો જન્મ થવાનો હતો. સાધુએ એના ભાગ્યની રેખા જોઈ લીધી. બ્રાહ્મણ સાંભળ, તારા ઘેર દીકરાનો જન્મ થશે. અજામિલ વિચાર કરે છે, જન્મ થયા પેલા મહાત્માએ કહી દીધું દીકરો આવશે કે દીકરી? અને દીકરો કોને ન ગમે? બધાને ગમે. બ્રાહ્મણ એક વચન આપી દે, તારા ઘેર દીકરાનો જન્મ થશે અને જે દીકરાનો જન્મ થાય એનું નામ તારે મારા નારાયણ ઉપરથી નારાયણ નામ રાખવાનું, આ મારી દક્ષિણા. એટલે બ્રાહ્મણે શું વિચાર્યું કે આટલું કરતા આ છૂટતા હોય તો વચન આપ્યું. જો મને કમને ભાવે કુભાવે પ્રેમે અભાવે ગમે રીતે તમે સંત મહાપુરુષોને વચન આપી દો, તમારા મોઢામાંથી શબ્દ નીકળે એના કમંડળમાં કાયમ ફિટ થઈ જાય. બ્રાહ્મણે તો એટલું જ વિચાર્યું કે આ જતા હોય તો વચન દેવામાં મારું ક્યાં જાય છે, અને એમાંય છોકરાનું નામ નારાયણ રાખવું, એમાં ખર્ચો તો છે નહીં. સાધુ વચન લઈને જતા રહ્યા. ધીમે ધીમે સમય વ્યતીત થયો. અજામિલને ત્યાં દીકરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થયો, નારાયણ નામ રાખ્યું. અને બાપને દીકરામાં આસક્તિ દિવસે ને દિવસે દિવસે ને દિવસે, જેમ સૂર્ય મધ્યમાં આવે ને તાપ વધે એમ આસક્તિ એની વધતી ગઈ. હવે તો હવારે ઉઠે બેટા નારાયણ, બપોરે જમે બેટા નારાયણ, રાતે સુવે બેટા નારાયણ, નારાયણ નારાયણ નારાયણ, આખો દી કાગડાના મોઢામાં. બોલો તો ખરી બાપા, તમને બધું આવડે છે. તમે હજુ કથાનું નક્કી કર્યું નહીં. આ 4 દી હાંજે પૂરા થશે. એકાદ નામ તો આપો. આ બધા નામ બોલાય છે, એમાં તમારામાંથી એકાદ નામ બોલાય ને કે ફલાણા બેન હાંજે સત્સંગ કરાવશે, તો હું બાપુ બે નીચે બે બાપુ સત્સંગ સાંભળો. તો એને નામ નારાયણ રાખ્યું. દીકરાની અંદર અતિ આસક્તિ થવા લાગી અને કથા બતાવે છે કે ધીમે ધીમે બહુ પાપ કર્યા હતા ને, બહુ પાપ કર્યા હોય ને એનું મોતય કમોત થાય. એટલે એક દિવસ એનો અપમૃત્યુનો સમય આવ્યો. યમના દૂતો એને લેવા આવે છે અને યમના દૂતોના દર્શન એને કર્યા. ભયાનક યમના દૂતો છે. અને યાદ રાખજો, માણાને જેમાં વધારે પ્રેમ હોય ને ઠેસ આવે તો એનું નામ બોલે. આ તો ભયંકર યમના દૂતો જોયા અને જોતાની સાથે નારાયણ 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 ને બોલ્યા નારાયણ, તારે અરે વિષ્ણુના દૂત. સભામાં બે હાજર.
યમના દૂત કે તમે આવો નહીં, ધક્કો ન ખાવ. કેમ? આ તમારા નારાયણને નહીં, એના દીકરા નારાયણને બોલાવે છે. વિષ્ણુના દૂત કહે છે એનો દીકરો હોય કે અમારો ઈષ્ટ હોય, નામ તો મારા પ્રભુનું લીધું ને. વાલ્મીકીએ ઉલટું નામ મરા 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 કર્યું, તોય પરમાત્માએ એનું રામ નામ સ્વીકારી લીધું. તો આ નારાયણ તો કોઈ સમર્થ સિદ્ધ મહાપુરુષોએ આપેલું નામ હતું. અને એ જ સમયે વિષ્ણુના દૂત આવે, યમના દૂત આવ્યા અને એ બે સંવાદ કરે છે કે આના પાપ બહુ છે. યમના દૂતો કહે છે આને અમે નરકમાં લઈ જશું, આટલી સજા આપશું. આ બધું અજામિલે સાંભળ્યું. અને એ સમયે મોતના મુખમાંથી વિષ્ણુના દૂતે બચાવ્યા અને આંખ ઉઘડી. માતાઓ, કથા બતાવે છે અજામિલની આંખ નહીં, એનું જીવન ઉઘડી ગયું ભગવાનના નામથી. અને જ્યારે જાગ્યો ખબર પડી કે ઓહો હો, પાપના ફળ આવા છે. જીવનને બદલી નાખ્યું. અને જેવું એને સાંભળ્યું કે સત્કર્મનું ફળ શું છે, ભૂલેથી પણ મેં પરમાત્માના નામનું સ્મરણ કર્યું તો પરમાત્માના દૂત મને લેવા આવ્યા. જો આજીવન હું ભગવાનનું શરણું લઈ લઉં, આજીવન હું ભગવાનના નામનું જપ કરું, ભગવાનનું ધ્યાન કરું, ભગવાનને પ્રિય એવા સાધુ સંતોની સેવા કરું, તો અંતે સ્વયં ભગવાન લેવા મને આવશે. અને યાદ રાખો, કથા બતાવે છે એ જ સમયે અજામિલે કૂદકો માર્યો. શું કર્યું? કૂદકો માર્યો, કૂદી પડ્યો. પણ ક્યાંથી? આ કોઈ પાંચમા માળેથી કૂદકો મારવાની વાત નથી, કોઈ નદી, સરોવર કે સમુદ્રમાં કૂદકો મારવાની વાત નથી. જ્યારે એને સાચું જ્ઞાન સમજાઈ ગયું એ જ સમયે અજામિલે આ માયાના સાગરમાંથી બહાર પરમાત્માના નામના સમુદ્રમાં કૂદી પડ્યો. અને એટલે તો અમારા સમર્થ સંત મૂળદાસ બાપુ લખે છે કે એ જીવ, જ્યારે તને સાચું સમજાશે ત્યારે આવી જ રીતે માયાના સાગરમાંથી તું કોઈ સંતના શરણમાં કૂદી પડીશ. કૂદી પડીશ તું બાર, જ્યારે તને સાચું સમજાશે.
કૂદી પડીશ તું બાર, જ્યારે તને સાચું સમજાશે.
કૂદી પડીશ તું બહાર, જ્યારે તને સાચું સમજાશે.
કૂદી પડીશ તું બાર, જ્યારે તને સાચું સમજાશે.
મટી જશે વાદ ને વિવાદ, જ્યારે તને સાચું સમજાશે.
મટી જશે વાદ ને વિવાદ, જ્યારે તને સાચું સમજાશે.
મૂળદાસ મહારાજ લખે છે, બરોબર ભજનના શબ્દ સાંભળજો.
વેદનું જ્ઞાન છે આમાં. ભારત વર્ષના સંતની કલમે લખાયેલી રચના છે. હે જીવ, કૂદી પડીશ તું બહાર. ક્યારે? જ્યારે તને સાચું સમજાઈ જશે, સત્યનું જ્ઞાન થઈ જશે કે પરમાત્મા અને સદગુરુ સિવાય જગતમાં મારું કોઈ નથી. ત્યારે સંસારમાં રહીશ, ઘરમાં રહીશ, પતિ પત્ની દીકરાની વચ્ચે રહીશ, છતાં મનમાં કોનું ચિંતન હશે? ભગવાન. અને ત્યારે શું થશે? મટી જશે વાદ ને વિવાદ. આ જીવન વધુ કેમાં નીકળે? વાદ કરવામાં, વિવાદ કરવામાં. પણ જેને ભગવાનની લગ્ની લાગે એને મટી જશે વાદ ને વિવાદ, જ્યારે તને સાચું સમજાશે.
મટી જશે વાદ ને વિવાદ, જ્યારે તને સાચું સમજાશે.
વેમ મન વેમમાં વાટ વણાઈ ગઈ.
વેમ માન વેમમાં વાટો વણાઈ ગઈ.
વેમ મન વેમમાં વાટ વણાઈ ગઈ.
વેમ મન વેમમાં વાટ વણાઈ ગઈ.
મોહ મન મોહમાં મૂડી તણાઈ ગઈ.
મોહ માન મોહમાં મૂડી તણાઈ ગઈ.
સાંભળી, અરે હે જીવ, સાંભળી સંતનો પુકાર, જ્યારે તને સાચો સંભળાશે.
સાંભળીશ સંતનો પુકાર, જ્યારે તને સાચો સમજાશે.
સમર્થ સ્વામી મૂળદાસ મહારાજ લખે છે, ગમે એવો વહેમમાં પડેલો જીવ હોય, ગમે એવો માયાના સાગરમાં તરતો હોય, પણ એકય વાર કોઈ સાચા સદગુરુનો ભેટો થઈ જાય અને સંતની સંત વાણીમાંથી એકાદ શબ્દ હૃદયમાં લાગી જાય, સાંભળી લે, તો પછી સાંભળી સંતનો પુકાર, જ્યારે તને સાચો સંભળાશે.
સાંભળીશ સંતનો પુકાર, જ્યારે તને સાચો સમજાશે.
કૂદી પડીશ તું
હાલો માતાઓ, લાભ લેવો હોય તો થોડીક વાર ઊભા થઈને જમકાર કરો.
જ્યારે તને સાચો સમજાશે.
કૂદી પડીશ તો બાર, જ્યારે તને સાચો સમજાશે.
આ અજામિલ માયાના સાગરમાંથી કૂદી પડ્યો.
હાલો માતાઓ, હાલો હાલો,
તમારે કૂદવાનું નથી, ખાલી ઊભા થવાનું.
ઊભા થવાનું છે ખાલી, કૂદતા નહીં. ન થઈ શકે નહીં, બાકી થજો.
હાલો.
કૂદી પડેશ તું બહાર, જ્યારે તન સાચો સમજાશે.
કૂદી પડીશ તું બહાર, જ્યારે તને સાચો સંભળાશે.
મટી જાશે હો હો, મટી જાશે વાદ ને વિવાદ, જ્યારે તન સાચો સમજાશે.
મટી જશે વાદ ને વિવાદ, જ્યારે તન સાચો સમજાશે.
બોલેલાના સંગ ભાન ભુલાણી.
અરે, અરે.
ભૂલેલાના સંગમાં ભાન ભુલાણી.
બોલેલાના સંગમાં ભાન ભુલાણી.
ભૂલેલાના સંગમાં ભાન ભુલાણી.
યાદ રાખજો વૈષ્ણવો,
જય હો.
આજ સુધી આ માયાના જગતના લોકોની સાથે ભાન ભૂલાણી છે, પણ આજે સદગુરુના સાનિધ્યમાં બેઠા છે, અભિમાનને મૂકીને થોડોક નાચી લેજો, કારણ ભગવાનના સાનિધ્યમાં નાચે એની જગત સામે નાચવાની જરૂર પડતી નથી. બોલેલાના સંગમાં ભાન ભૂલાણી.
ભૂલેલાના સંગમાં ભાન ભુલાણી.
પંથા પંથીમાં મતે મુંજાણી.
પંથા પંથીમાં મતે મુંજાણી.
જોઈશ તું ક્યાં, જોઈશ તું ઘટડા મોજાર, જ્યારે તને સાચો સમજાશે.